હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કાજુ દ્રાક્ષ શ્રીખંડની રેસીપી. બજાર કરતાં અડધી કિંમતે સસ્તું અને સારું શ્રીખંડ ઘરે બનાવીને તૈયાર કરીશું. વિડીયોમાં બતાવેલી રીત મુજબ શ્રીખંડ બનાવશો ને તો તમારું શ્રીખંડ પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. તમે જોઈ શકશો, ચમચીને આ રીતે આપણે ઊંધી કરીએ છીએ તો પણ આપણું શ્રીખંડ જરા પણ નીચે પડતું નથી. તો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો શરૂ કરીએ શ્રીખંડ બનાવવાનું. શ્રીખંડ બનાવવા માટે સૌ પહેલાં આ રીતે દૂધને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. 5 મિનિટ સુધી દૂધને ધીમા તાપ ઉપર ઉકળવા દેશું. ત્યાર પછી દૂધને આ રીતે એકદમ સરસ ઠંડુ કરવાનું છે. દૂધ ઠંડુ થઈ જાય એટલે તેની ઉપર આ રીતે મલાઈ જામી જશે. હવે જો તમારે શ્રીખંડ બનાવવામાં મલાઈનો ઉપયોગ ન કરવો હોય તો મલાઈને તમે કાઢી પણ શકો છો. હું શ્રીખંડ એકદમ સરસ ક્રીમી બને એ માટે મલાઈનો સાથે જ ઉપયોગ કરી રહી છું. મલાઈને હું કાઢવાની નથી. હવે એક ચમચી એકદમ મોડું દહીં લઈ લેશું. તપેલીમાંથી થોડું દૂધ દહીંમાં ઉમેરી દેશું. હાથેથી આ રીતે દહીંને ઓગાળી લેશું. દહીં એકદમ સરસ દૂધ સાથે મિક્સ થઈ જાય તે પછી આપણે તેને તપેલીમાં મેરવણ તરીકે ઉમેરી દેશું. ચમચાથી આ રીતે મિક્સ કરી લેશું અને મલાઈ બધી જ આપણે આ રીતે ચમચાની મદદથી ઓગાળી લેવાની છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી અને આખી રાત માટે દહીંને જમાવવા માટે રાખી દેશું. તમારી પાસે વધારે સમય ન હોય તો તમે 6થી 7 કલાક માટે પણ રાખી શકો છો. બીજા દિવસે સવારે આપણું દહીં એકદમ સરસ ઢેફા જેવું જામી ગયું છે. ચાકુથી આ રીતે આપણે કાપવું હોય તો કાપી શકાય તેવું દહીં તૈયાર થયું છે. હું તમને ચમચામાં લઈને પણ બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ ઢેફા જેવું દહીં તૈયાર થયું છે. આ રીતે દહીં જમાવી અને તમે શ્રીખંડ બનાવશો ને એટલે પહેલી જ વારમાં તમારું શ્રીખંડ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે એક કાણાવાળું વાસણ લઈ લેશું. તેની ઉપર આપણે કોટનનું કપડું રાખી દેશું અને તૈયાર કરેલું બધું જ દહીં આપણે તેમાં ઉમેરી દેશું. તો તમે જોઈ શકશો, તપેલીના તળિયા સુધી એકદમ સરસ પરફેક્ટ દહીં જામીને તૈયાર થયું છે. દહીંમાં જરા પણ છાશનો ભાગ નથી. હવે આપણે તેમાંથી ચમચો બહાર કાઢી લેશું અને આ કપડાની પોટલી વાળીને તૈયાર કરી લેશું. તો ચારે છેડાને આ રીતે ભેગા કરી લેવાના છે. હવે કપડામાં આ રીતે આપણે એક આટી ચડાવી લેશું અને ત્યાર પછી કોઈ દોરી અથવા સૂત્રીના કટકાથી એકદમ સરસ ટાઈટ એવું બાંધી લેવાનું છે. આ રીતે એકદમ સરસ ટાઈટ દહીંને બાંધી અને તેની ઉપર આપણે કોઈ વાસણથી વજન મૂકી દેવાનો છે. આ રીતે એક થાળી ઊંધી રાખી દેશું, તેની ઉપર ખાયણી રાખી દેશું અને આ વાસણને આપણે ફ્રીજમાં આખી રાત માટે અથવા 5થી 6 કલાક માટે રાખી મૂકશું, જેથી કરી અને તેમાં જે પણ છાશનો ભાગ હશે તે બધો નીતળી જશે. ત્યાર પછી આપણે દહીંને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકશો, દહીં એકદમ સરસ પનીર જેવું બનીને તૈયાર થયું છે. પનીરની જેમ આપણે સુધારવું હોય તો સુધારી શકાય તેવું દહીં આપણું તૈયાર થયું છે.
હવે આ દહીંમાંથી આપણે શ્રીખંડ બનાવીને તૈયાર કરીશું. તો સૌ પહેલાં આપણે આ રીતે રોટલીના લોટ ચારવાનો હવારો હોય તેમાં બધું દહીં ઉમેરી દઈશું. હવે ચમચીની મદદથી આ રીતે આપણે દહીંને ચાળી લેવાનું છે. ઉપરથી આ રીતે ચમચીથી ઘસતા જશું તો બધું જ દહીં આપણું આ રીતે ચડાઈ જશે. નીચે આ રીતે હવારામાં દહીં ભેગું થતું જશે. તો હાથની મદદથી આ રીતે દહીંને અલગ કરી લેવાનું. ફરી પાછું એ જ પ્રોસેસથી દહીંને આપણે ચાળી લેશું. આ રીતે શ્રીખંડ તૈયાર કરવાથી શ્રીખંડ એકદમ સરસ ક્રીમી તૈયાર થશે. ખાવામાં જરા પણ ચીકણું નહીં લાગે. બધા દહીંને મેં આ રીતે ચાળી લીધું છે. હવે તેને આપણે એક બીજા વાસણમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ એવું આપણો દહીંનો મસ્કો તૈયાર થયો છે. હવે દહીંના મસ્કામાં ઉમેરવા માટે સાકરનો આ રીતે મેં એકદમ સરસ મિક્સર જારમાં ફાઇન પાવડર તૈયાર કરી લીધો છે. તો અડધો કપ જેટલો આપણે સાકરનો પાવડર ઉમેરીશું. જરૂર જણાય તો ફરી પાછું આપણે ચાખી અને ઉમેરી શકીએ છીએ. 2 પેકેટ મિલ્ક પાવડરના ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરવાથી આપણું શ્રીખંડ એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. તો મેં 10-10ના જે 2 પાઉચ આવે છે તે જ લીધેલા છે. ચમચાની મદદથી બધું મિક્સ કરી લેશું. ઉનાળામાં શ્રીખંડ બનાવતા હોવાથી ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરવાથી સાકર પેટને ઠંડક આપે છે. તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ચમચાથી બધું મિક્સ કરી લેશું. તો હવે સાકર, મિલ્ક પાવડર અને દહીં બધું એકસરખું મિક્સ થઈ ગયું છે. એ રીતે આપણે તેને હલાવી લીધું છે. હવે દહીંને ચમચીમાં લઈને બતાવું તો તમે જોઈ શકશો, સાકર ઉમેર્યા પછી પણ આપણું શ્રીખંડ જરા પણ ચમચીમાંથી નીચે પડતું નથી. આ રીતે ચમચીને ઊંધી કરીએ છીએ તો પણ શ્રીખંડ આપણું જરા પણ નીચે પડતું નથી. હવે શ્રીખંડને એકદમ સરસ બજાર જેવી ફ્લેવર આપવા માટે 2થી 3 ટીપા જેટલું હું વેનીલા એસેન્સ ઉમેરું છું. 50 ગ્રામ કિસમિસને મેં પહેલાં જ ગરમ પાણીમાં પલાળીને તૈયાર કરી લીધેલી હતી, તો હવે તેને ઉમેરી દેશું. આજે આપણે કાજુ દ્રાક્ષ શ્રીખંડ બનાવીએ છીએ તો હવે થોડો કાજુનો ભૂકો ઉમેરી દેશું. તમે કાજુના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. ઘરમાં બાળકો જો કાજુ ન ખાતા હોય તો આ રીતે ભૂકો કરીને ઉમેરી દેશું તો બાળકો આરામથી ખાઈ લેશે. બધી વસ્તુને મિક્સ કરી લેશું. તમારી પાસે વેનીલા એસેન્સ ન હોય તો તમે તેની જગ્યાએ એલચી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. આ શ્રીખંડમાં એલચી પાવડરનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. મારી પાસે એસેન્સ હતું તો મેં ઉમેરેલું છે. હવે આપણે તૈયાર કરેલા શ્રીખંડને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું અને 10થી 15 મિનિટ સુધી તેને ફ્રીઝરમાં સેટ થવા રાખી દેશું. 10થી 15 મિનિટમાં આપણું શ્રીખંડ હજુ પણ એકદમ સરસ ઘટ થઈ જશે. તો શ્રીખંડ બનાવ્યા પછી 10થી 15 મિનિટ સુધી તેને ફ્રીઝરમાં રાખી દેવાનું, ત્યાર પછી જ સર્વ કરવાનું. ઉપરથી થોડા કાજુના ટુકડા અને થોડી કિસમિસથી ગાર્નિશિંગ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો ઘરે શ્રીખંડ બનાવશો ને તો બજાર કરતાં અડધી કિંમતે બનીને તૈયાર થશે. આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની મારી આ કાજુ દ્રાક્ષ શ્રીખંડની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. વિડીયોને અહીં સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.